હાલો મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આજે આપણે બીજો ભાગ બનાવવાનો છે જે લારીનો, હું તમને બતાવીશ. પેનલો અને કેસીસનું બધું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું, કેસીસ જોડાઈ પણ ગઈ છે. ને હવે આપણે સપોર્ટ આજે કરવાના છીએ. આજે બીજો ભાગ છે, પહેલો ભાગ આપણે કાલે બનાવી નાખ્યો છે. હું તમને બતાવીશ કેવી રીતે લારી આપણે કમ્પ્લીટ બનાવીએ છીએ. જો આપણે આ ઊંટનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને મહેંદી સોંપડવાની બાકી છે. આઠે આઠ ઊંટ છે કમ્પ્લીટ. અને સાઈડમાં આપણે જે જેકના સપોર્ટ પણ કમ્પ્લીટ બનાવી નાખ્યા છે. અને આપણે જે ટાયરના જોટા આવે છે, એના સપલા આવે છે, એ પણ આપણે મનીષભાઈ બનાવે છે. હોલ પાડીને કમ્પ્લીટ બનાવે છે. અને લાલભાઈ આપણા સાઈડના પાટાનું પણ કટિંગ કરે છે, જે હોલ પાડીને. શાકીરભાઈ આપણે ધોકા ઘસે છે. અને આ સપોર્ટ પણ આપણા ઉપરના જેકના થઈ ગયા છે. આ રીતે આપણે કામ એટલે પોગાડ્યું છે. અને આગળ હું બતાવું વીડિયો વિડીયોમાં તમને કઈ રીતે આપણે લારીનું કામ ચાલુ છે. જો આપણે કેસીસનું કામ કમ્પ્લીટ એટલે એક કેસીસ કમ્પ્લીટ કરી છે. જેકના સપલા વપલા કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યા છે આ રીતે. અને અંદરની સાઈડ આપણે લાલભાઈ વાઈડનું કામ કરે છે, શકીર સપલા કાપે છે. આ બાજુ લાલભાઈ આપણે વાઈડનું કામ ચાલુ કરેલું છે, જ્યાં પહેલી વાઈડ ચાલુ છે. આ રીતે કમ્પ્લીટ વાઈડ બનશે આપણે. કેસીસ બન્યા બાદ હું તમને બતાવીશ કે આપણે કેવી રીતે પતરા અને વાયડું પાછળનું ભાઠું કમ્પ્લીટ કલર સાથે કરવાનું છે. આજ આપણો આ બીજો ભાગ છે, વીડિયો જોવાનું ભૂલતા નહીં. જો આપણે આ રીતે કેસીસ બનાવી છે, આપણે પાંચ કેસીસનું કામ કમ્પ્લીટ કર્યું છે. જો આ રીતે પાંચ કેસીસ કમ્પ્લીટ કરી નાખી છે, નીચેનો ભાગ ધોકા સાથે.
આ રીતે સપલા પણ શેક બેક બધું કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે અને અંદર આપણે લાલભાઈ વાયડું પણ કમ્પ્લીટ કરે છે. આ રીતે સપોર્ટ પણ ફિટિંગ થઈ ગયા છે અને અહીંયા વાયડું પણ કમ્પ્લીટ થાય છે. આ રીતે વાયડું કમ્પ્લીટ બને છે. તો આપણે કેસીસનું કામ એટલે પોગાડ્યું છે. છ કેસીસ કમ્પ્લીટ કરી નાખી છે અને ત્રણ કેસીસ બાકી છે, જે આપણે સવારમાં કરવાની છે. આજે આટલું કામ કર્યું છે અને લાલભાઈ સપોર્ટ મારે છે. તો આજ માટે આટલું જ છે અને મળીએ ત્રીજા ભાગમાં. આ છે આપણે બીજો ભાગ, તો ત્રીજો ભાગ પણ જોવાનું ભૂલતા નહીં. બાકીનું કામ હું તમને ત્રીજા ભાગમાં બતાવીશ. ને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Radhe welding Bediya.